વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10માં ગણિતમાં ચેપ્ટર 4.3ની અંદર દાખલા નંબર 2નો પહેલો અને બીજો દાખલો જોઈએ. તો મિત્રો, દ્વિઘાત સમીકરણના બીજ સમાન હોય તો કેનું મૂલ્ય શોધવાનું છે. 100% પરીક્ષામાં આવો દાખલો આવે આવે ને આવે જ છે. કેનું મૂલ્ય શોધવા માટે 1 માર્કનો દાખલો હોય છે ખાલી જગ્યામાં, અથવા તો બે દાખલા 2 માર્કના પૂછાય છે. તો 101% આવશે, આવશે ને આવશે જ, એટલે તમે બરાબર શીખી લેજો. બરાબર છે? કેનું મૂલ્ય કેવી રીતે શોધાય? મિત્રો, સમીકરણ આપ્યું છે 2 એક્સનો વર્ગ વત્તા કે એક્સ વત્તા 3 બરાબર 0. તેમાં સમીકરણના બે બીજ સમાન છે એમ દાખલામાં શરત આપી દીધી છે. બે બીજ સમાન ક્યારે હોય? તો ડી બરાબર 0 હોય ત્યારે. તો ડી એટલે વિવેચક બરાબર 0 હોય તો આપણે ડીની જગ્યાએ b square minus 4 AC બરાબર 0 લખી શકીએ. તો એ સમીકરણમાં એ બી સીની કિંમત આપણે મૂકી દઈએ. એ બરાબર 2 છે, બી બરાબર એટલે એક્સનો સહગુણક કે, કે અચળ સંખ્યા માનવાની, અને સી બરાબર 3, બરાબર છે. તો બી સ્ક્વેર એટલે કેનો સ્ક્વેર, 4 એટલે ઓછા 4, એ એટલે 2 અને સી એટલે 3. તો કે નો સ્ક્વેર થાય 4 દુ 8 તેરી 24 થાય. 24ને આ બાજુ લઈ આવો એટલે વત્તા 24 થઈ જાય. તો બંને બાજુ વર્ગમૂળ લઈ લઈએ, કારણ કે આપણે કેની કિંમત શોધવાની છે, કેના વર્ગની નહીં. તો બંને બાજુ વર્ગ લઈએ તો કે નું વર્ગમૂળ એ 24નું વર્ગમૂળ, તો આનું વર્ગમૂળ થાય 4નું નીકળી શકે એટલે 2 બહાર નીકળે, 6નું ન નીકળે એટલે વર્ગમૂળમાં 6 રહેશે. એટલે કે બરાબર વર્ગમૂળ હંમેશા વત્તા ઓછા 2 હોય, કારણ કે ઓછાનું વર્ગમૂળ પણ વત્તા થઈ જાય. દાખલા તરીકે 4 છે તો વર્ગમૂળ વત્તા ઓછા 2 થાય, વત્તા 2 ગુણ્યા વત્તા 2 પણ વત્તા 2 થાય, અને ઓછા 2 ગુણ્યા ઓછા 2 પણ વત્તા 4 થાય, અને વત્તા 2 ગુણ્યા વત્તા 2 ગુણ્યા પણ વત્તા 4 થાય. એ વર્ગમૂળ હંમેશા વત્તા ઓછામાં લખવાનું આ સમીકરણની અંદર, એટલે વત્તા ઓછા 2 વર્ગમૂળ 6 એનો જવાબ આવશે. મિત્રો, એવી રીતે કે નું મૂલ્ય બીજા દાખલામાં છે કે એક્સ કૌંસમાં કે ઓછા 2 વત્તા 6 બરાબર 0. આમાં પણ આપણે ડી બરાબર 0 થાય, કારણ કે બે બી સમાન છે, તો b square minus 4 AC D એટલે b square minus 4 AC બરાબર 0 લઈ શકાય. તો પહેલા સમીકરણ આવા હોય ને એને પ્રમાણિત સ્વરૂપમાં ફેરવવું પડે, કારણ કે પહેલું પદ વર્ગવાળું, બીજું પદ એક્સ વાળું, ત્રીજું પદ અચળ નથી, એટલે આપણે લખવું પડે કે સમીકરણને પ્રમાણિત સ્વરૂપમાં ફેરવતા. તો કે એક્સ ગુણ્યા એક્સ એટલે કે એક્સ નો વર્ગ, કે એક્સ ગુણ્યા 2 એટલે 2 કે એક્સ અને વત્તા 6 શું આવશે? વત્તા 6, 2 કે એક્સ વત્તા 6 બરાબર 0. તો આમાં પહેલું પદ એ, એનો સહગુણક કે થાય, બીજું પદ એક્સ, તો ટુ કે થાય, ઓછા ટુ કે થાય. અને ત્રીજું પદ 6 સી, બી સ્ક્વેર માઇનસ ફોર એસીમાં કિંમત મૂકો તો ઓછા ટુ કે નો સ્ક્વેર ઓછા ચાર ગુણ્યા કે ગુણ્યા છ, તો ચાર કે નો સ્ક્વેર ઓછા 24 કે બરાબર 0. તો ચાર કે કોમન લઈએ બેમાંથી, તો ચાર કે અને ભાગીએ તો કે રે અને ભાગીએ તો છ રે, કે ઓછા છ બરાબર 0. તો બંને બરાબર 0 લો, ચાર કે બરાબર 0 લો અને કે ઓછા બે બરાબર 0 લો. તો ચાર કે બરાબર 0 લઈ તો કે ની કિંમત 0 ગુણાકાર ચાર ગુણાકાર તો 0 નીચે ચાર આવે, 0 ભાગ્યા ચાર એટલે કે બરાબર 0 આવે. હવે કે બરાબર મિત્રો 0 લઈએ, તમે કે ની કિંમત 0 મૂકો તો પહેલું પદ જે વર્ગવાળું છે એ, એની કિંમત કે એટલે એ પહેલું પદ છે, ધ્યાન રાખજો, એ 0 ના હોય જોઈએ, કારણ કે શરત છે. આપણે લખી બી સ્ક્વેર માઇનસ ફોર એસી એ લખીએ ત્યારે એનું સ્વરૂપ શું છે? એનું એક્સ સ્ક્વેર વત્તા બી એક્સ વત્તા સી બરાબર 0. ત્યાં કૌંસમાં આમ લખેલું છે, એની કિંમત not equal to 0 થવી જોઈએ. એની કિંમત ક્યારે 0 ન થાય, 0 થાય તો, કારણ કે 0 થઈ જાય તો પહેલું પદ 0 થઈ જાય, તો દ્વિઘાત સમીકરણનું સ્વરૂપ જે છે એ ન રહે, કારણ કે પહેલું પદ જે વર્ગવાળું છે એ જ હોવું જોઈએ. તો વર્ગવાળું 0 થઈ જાય તો પછી વર્ગવાળું ન રહે એટલે એ દ્વિઘાત સમીકરણ કહેવાય નહીં. એટલે અહીંયા આપણે કેની કિંમત 0 નહીં લઈએ, બરાબર છે? માટે કેની કિંમત 6 જવાબ આવશે. બીજી જે કિંમત છે એ શું આવશે? 6 જવાબ આવશે. સમજી લીધો બેટા. અહીંયા છે ને એની કિંમત ક્યારે પણ 0 આવે તો લેવાની નથી. નથી લેવાનું કારણ આના બરાબર જે બીજું પદ કે સી બરાબર 0 રહી શકે, પણ પહેલા પદ બરાબર 0 ક્યારે પણ ન આવે, એ શરત છે. માટે બીજી જે કિંમત છે 6 એ લેવામાં આવશે. તો ખબર પડી ગઈ હશે મિત્રો. જય દ્વારિકાધીશ, જય સિયારામ.